તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા? બધાને જય માતાજી. તો આપણે ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ, કેમ કે આજ વહેલા નથી તો મોડું શરૂ કર્યો છે. થોડુંક સવારનું કામ હતું કે એટલા માટે અત્યારે આપણે મોડો કર્યો છે અને ધોઈને ફ્રેશ થઈ ગયા છે. પછી એનો આપણે બ્લોગ કરી દીધો છે શરૂ. થોડો કામકાજ હોય તે એ કરતા હોય, અત્યારે સવારનું થાય એવું હોય. હા, રોબ બોબને બધું ભેગું કરી લીધું મારા પપ્પાએ. હા, એટલે બનાવવાની છે રોપની માથે મૂકવાના આવે ને ટાટે બાંધવાની છે. હવે આ બધા રોપની તે લાકડીને બધું ભેગું કરતા અને એ અહીં સાફ કરી નાખ્યું. ભાઈ રોપને ટાટીને બાંધવા બનાવવા માટેના લાકડા તો જોવે જ તી. અહીં જરા બે નારિયેળને ઠૂઠા ભલે પીડ્યું, પછી આ ભેગું કરી આમાં સરાઈ દેવું. પછીનું પાછું ટાટી થશે એમ ખાલી જગ્યા થશે એમ પાછું સરતું જાય, એમ બધું હાલ્યા કરે આમાં. પછી લાકડા બાકડા ગોતી લીધા. હજી અહીં સફર છે કે આ બધું ખુલ્લું છે, તેમાં જે બધું કરવાનું છે સાયા જેવું કરવું પડશે, ત્યાં સુધી તો ન હાલે. એ બધા કામ જે બાકી છે તો એ બધા ધીમે ધીમે આપણે કરીએ. કાલે આપણે ડાર પાડ્યો એમાં મોટર ને એવું બધું ઉતારવાનું હતું, એ બધું ઉતારતા અને પાણી ને એવું બધું આવી ગયું ને એ બધી મહેનત કરતા હા. એટલે આમ ઝોલણ બોલણ બધું પાછું પાથરું, એ બધી મહેનત કરતા હા. ને રાતે રાતે આપણે ભાઈ ટ્રેક્ટરે આવ્યું હતું, આ બધું ખેડાઈ ગયું. હા, રસકો રાવા દીધો એટલે જરા અહીંયા ઠેરવું હતી છે એ બધું ખેડાઈ ગયું છે. રાતે ટ્રેક્ટર આવ્યું હતું. આમ દિવસે આમ બહુ ભાડ હોય કે આમ દિવસે ટાઈમ ન હોય, આપણે ટાઈમ મળે તો અહીંયા ટ્રેક્ટર આવી જાય એવું હોય. ને આખી કુંડી આપણે ભરી દીધી છે આમાં આપણા ડારના પાણીની. જરા અહીંયા હમણાં જ બંધ કરી જો ફીરે હમણાં પાછો તાજો કહેવાય કે પડેલો પાણી નહોતું એટલે પાણી આવ્યું એટલે બધું. ને આ ખેતરમાં બધું ખેડ્યું, એ રાતમાં ખેડ્યું. આઠ વાગ્યા શરૂ કર્યું તે દોઢ વાગ્યા સુધી ખેડતા તો આપણે જાગતા. પછી થોડુંક સવારે થોડુંક મોડું ઉઠાવું, પછી આ બધું કામ લઈ લીધું. પછી આપણે અત્યારે મોડું બ્લોક શરૂ કરી દીધો એવું છે. અત્યારે તો આપણે તૈયાર થઈને જવાનું છે. હવે ક્યાં જવાનું છે તો મારા મમ્મી જ કહેશે. તો ફેમિલી મારા મમ્મી થઈ ગયા છે ફૂલ તૈયાર. તૈયાર થઈને ક્યાં ભાઈ કે બા ક્યાં આવેલી જમવા?
જમવા લગ્ન છે ના.
હા
હા, રૂપાબેન ના દેર ના.
હા, તો એટલે હવે જમવા તૈયાર થઈ ગયા
હા, તે મા દીકરો જાય હવે, મા દીકરો છે, મા દીકરો જાય.
એવું છે. તો ફેમિલી હવે મા દીકરા જવાનું છે જમવા. આપણે પેલા બીજો બ્લોક હતો ને એમાં ભાઈની સગાઈ લીધી, એ ભાઈને હવે લગ્ન છે, એનો આજે જમણવાર છે. પછી જવાની છે જાન, અત્યારે એ ભાઈને જ જમણવાર છે અને ના તો આપણે જવાનું છે. હવે હવે ના જઈને આપણે મળીએ ને અમે નીકળીએ મા દીકરો ના જમવા માટે. જો ફેમિલી હવે અમે જતા હતા, મારા પપ્પાએ કરી દીધી છે મોટર શરૂ. તો તમને યાર બતાવી દઉં કેટલું પાણી આવે કેટલું કેટલું નહીં. જો એટલે નળી ભર્યાને પાણી આવે છે અત્યારે. અમે કુંડી ભરે જાય આખી, પાછી શરૂ કરી છે એવું છે. હજી થોડું ઘણું ડોળો આવે પછી ધીમે ધીમે જો આસરે થઈ ગયો એવું છે. તો મારા પપ્પાએ અમારે મોટર શરૂ કરી દીધી છે. તો હવે અમે જઈ. જો આવે છે ફોનમાં વાત કરે છે મારા પપ્પાને હાલવા મીડ્યા. હા, જો કેડી હતી કે એ બધી ખેડી નાખી. હવે આ કેડીમાં જ ગાડી હાંકવાની છે ને આપણે અત્યારે જવાનું છે ગામમાંથી. હવે જઈ ના જઈને મળીએ. તો ફેમિલી આપણે પૂગી જશે અમારા દાદાને વાડીએ ને ગાડી મૂકી દીધી છે અહીંયા.
જો પીડ્યા એક બે ત્રણ, એક આ બુલેટ, ચાર ચાર ગાડી જેટલા અહીં પડી છે. હવે અહીં જવાનું છે આમાં હાલીને, કેમ કે આ છે એ માંડવો બધા નજીક જ છે. અહીં બધા વીયા ગયેલા છે એના જમવા. આમાં પડ્યું ભાઈ બાબુ ને બધા વીયા ગયેલા. એમાં દીકરો હવે હાલ્યા થાય અહીં અહીં ઠેઠ સામે જવાનું છે. તો સામે દેખાય અહીંયા જવાનું છે આપણે જમવા માટે. એટલો આ દૂર છે તો હવે ના એટલે હાલીને જવાનું છે. ને ગાડી બહુ લઈ ને જવી તરીકે પીડી ન રાહ દેવું નહીં, એમ સાંઈ રે ને એમ. હવે અહીં હાલીને જાય. તો ફેમિલી અમે આવી ગયા છે જમવા અને બેસી ગયા, ડાયરેક્ટ થાળી લઈ લીધી છે. બધા તારા હતા બેહવા તો આપણે બેસી ગયા ડાયરેક્ટ. હા જમવામાં જો લાડુ ને બધું છે, શાક ને આ જો પડ્યું ને ભાઈ અરવિંદ ને
કાકા દેવા આવ્યા સાહેબ પી
રસાય ત્યાં આવ્યા. હા
ધબધબાટી બોલે જવાનું છે.
ધબધબાટ બોલામાં લીલેશ ને કા ઓ મજા મેન મેં રઘુ.
પીસડા પાડી દઈ મોટા.
હા જમી જ લેવું.
હા ડીકો કરવાની.
વાહ ભાઈ હાજે ગોતી રહ્યો છે કા?
હા
હા પણ છે ને. હા એવું છે, કાલ થાય. હા તો હવે આપણે જમી લઈએ પછી આપણે મળીએ.
તો જો આપણે લઈ લીધો હવે શાંતિબેન ફોન ને જમવાની ભૂખ લાગી ગઈ છે બહુ. કાર ઉપર લાગી ને
હા, મને ભૂખ લાગે લા. તડકો કેટલો છે એટલે ભૂખ તો લાગે જ ને, ન લાગે?
ને લેન બહુ મોટી છે એમ જો. ને બીજા હાથે જમવા મીડા તો એમને મોઢામાં પાણી થઈ ગયા, ભૂખ લાગી બહુ એટલે
તો એટલે વાર આમ ઊભા રહી જશે ને, હવે જમવાનો વાર આવે તે બતાવીશ.
પછી જમવા બેસી જાય એમ. ખાવા આવ્યા ને આમ જો તો રૂપા હવે કેટલું ખાવાનું લઈ લીધું કા મામી હારું લેવા કે પાછા?
હંધાઈ હાટું લઈને આવી. હંધાઈ, હા, હંધાઈ હાટું.
હા તો ઠેક. તો જો ફાઇનલી જમવા બેસી જશે કા મામી?
હા હા, જમવા આવ્યા તમારું ઓલે.
તમે જમવા આવ્યા ને? હમ જમવાનું સારું હે જો,
હા હા હા, મસ્ત છે.
જો હું એ જમવા મળી આમ જો,
મસ્ત હે ને?
હા
તો બાન હંધાઈ બેસી જા કા?
હા.
આમ જો મોટી સોના લાડવા છે, બહુ મજા આવે છે જમવાની તો.
હા હા તો જમી લઈ.
તો ફેમિલી અમે ગયા જમવા, તેના લાગી ગયો ફૂલ તડકો. જમી કાઢીને પછી વી આવ્યા પાછા આપણે શરબત પીવા. હવે મેં શરબત પાવાનો છે હવે.
હા, હું શરબત પાઈ દઉં.
પાઈ દે ને કેટલા પાઈ?
ત્રણ.
તઈ ન લે ચાર પાઈ દે ને.
હા, તો ચાર પી દઉં.
આજે લારી ઓર્ડર આપી દીધેલો છે. તો આપણે શરબત ને પી લઈને થોડો ફ્રેશ થઈ જાય. હવે તડકાને ઠંડુ કરવું પડે. તો ફેમિલી ફ્રેશ મજાનું શરબત પી લીધું છે ને હવે આવી ગયા છે મુકેશભાઈની દુકાને. હવે મેહુલને લેવા છે કપડાં, બધા વી ગયા અંદર. હવે અહીંયા જો આ બધા કપડાની ખરીદી કરે છે દિનેશ ગીરી, મેહુલ, રઘુ. એ તમારે ને લેવા તો કેમ આવ્યા?
હું તો આવડે લેરા વાળો.
એવું છે તો હાલો એક જોડી લઈ ગયો. હાલો
હે શર્ટ ધોળો કાળો
બધા ગોતે છે. આપણે થોડા ખારા હોય તો આપણે ગોતી લઈએ. તો ફેમિલી આપણે આવી ગયા છે હવે ઘરે. અને ઘરે તો જો મારા પપ્પા હવારના ટાટર બનાવતા હતા, એ બનાવી ગયેલું છે. અત્યારે નીરાને બધું થોડું ઘણું કામ બાકી છે, હવે બનાવી નાખ્યું. આવું હોય એની માથે બધો રોપ નાખી દેવાનો.
હવે નારિયેળ છૂટ હતા બધા જરા અહીં એટલે આમ જો અહીં લેટ્યું ઓલું મોટું બને એમાં તો આ બધો રોપ આવી રહ્યા એટલું જોઈને વિચારી બનાવી નાખ્યું છે.
મારો ઓલો હવાના બળ કા તરીકે બળ કરું
હવારના મહેનત કરતા કે બાપા? હા
બધી હાથી નાખવું છે માથે, માથે બાંધવું છે.
હા હા,
હા, તો કંઈક અંબાવો તો થાય.
એવું છે.
એકલા થોડું એકલું એવું એકલા એકલા તો ડૂકી ગયો, થાકી ગયો આવું.
હા
દરિયો પર દરિયો કેટલો દરિયો ઘામે પલળી ગયો આવું.
હા હા હા, શું તો પડશે તો એવું હોય તો હવારના મા બાપા મહેનત કરતા ગરમીના, તો અહીંયા એટલું બન્યું.
પાછો તો પડશે ભાગ મેં તો રહે.
હજી તો માથે હાથીયું નાખવાનું, પછી એની માથે રોપ આવશે. એવું છે ને અમારે જવું પડે ને આમાં તો એટલે જવું તો પડે જ, લગ્ન આવે. હજી સાંજે એક જગ્યાએ ગોતી રહે, પાછો કાલ જાન જાય તો પમદી જમણવાર છે, પાછું ઓલેદી જમણવાર છે. હમણાં લગ્ન સિઝન પાસે આવી ગઈ કે લગ્ન હાલે છે એવું છે. તો ફેમિલી રોપની ટાટી હતું એ અમે બનાવી નાખેલું છે. હવે સવારે રોપ નાખવાને, કેમ કે બપોરે તે કોઈ ત્યાં રોપને ન દે, બધું નોખો થઈ જાય. એટલે સવારે વહેલા સો વાગે નાખવાને અને અત્યારે ટાટી કરી દીધી છે ફૂલ રેડી, ખાલી રોપ નાખવાનું જ બાકી છે. માથે હાથીઓ ને બધું નાખી દે કમ્પલસરી. આ રોપ છે અહીં નાખી દેવું, પછી અહીં ખાલી જીગાય પાછો આવું એક બને પછી એમાં નાખી દેવું એમ. એમ બધું કામ હાલે છે અત્યારે તો પડી જશે. હા પપ્પા જો માલ પાવ મળ્યા.
મારે ટાઈમ પાવા પડે ન પાવા પડે, મારે ટાઈમ થયો અત્યારે લાગે એને.
હા
ખારું પાણી પીતા ને દારૂ પાણી પી લે પીતા
ઠીક, દાળનું પાણી પાયું તોય ને પીતા, નવું પાણી પડતું હશે ને ખારું લાગે.
ખારું લાગે ને તો નળનું પાણી પીવું તારું મારે પાવું એને
હા હા ઠીક, ટાંકાનું પાણી પીતા કે એટલે? હમ એવું થાય.
પાહે.
હમણાં અમે ટાંકાનું પાણી પાતા કે મીઠું પાણી, એટલે અમારે ડાળનું હમણાં પાણી સડાવ્યું કે તે અત્યારે થોડોક માલ ને પીતા બા,
તો નકર તો મીઠું પાણી પીતા ને એટલે આ ખારું લાગે.
એટલે આ ખારું લાગે ને.
હા,
હા આને ખારું લાગે છે, આ પીધું ને તે આને.
દિવાળી એને તો અત્યારે નાઈમું ગલા ઓલા વાટકામ તે પીધું એને.
હા હા ભાઈ શાખવા ગયા પાણી, એને ખારું લાગ્યું.
એ આઈ નતો પીતો, આ ભાઈને ખારું લાગ્યું.
હમણાં નવું પડે કે એટલે થોડુંક આમ બહુ અમારે અહીં મીઠું પાણી ન આવે, ખારું તર રોકે એટલે આમ વાપરવા પૂરતી માલ પી લે એ પૂરતી ન આવી તો બે દી એને રાગે પડી જાય. ફેમિલીમાં પપ્પાએ આજે માલને બધું ફેરવી લીધું છે અને હવે સમય થઈ ગયો છે ફૂલ. હમણાં મારે માલ દોવા પડશે, પછી દૂધ ભરવા જવું પડશે, એવું બધું હવે કામ છે. તો બ્લોગને આજ અહીંયા જ પૂરો કરી નાખીએ. તો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો ભૂલ્યા વગર, અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, જ્યાં સુધી બધાને જય માતાજી.